હવે આપણે પાના નંબર સોળ ઉપર શબ્દલેખન અને વાક્યો લખતા શીખવાનું છે. પહેલા શબ્દો વાંચીએ, બરાબર? વાંચજો બધા મારી સાથે. હા, શું લખેલું છે? રનેકાનો રા મ. વાંચો બધા. રામ. રામ. શું વંચાય? રામ. તો હવે આપણે અહીંયા જોઈને બે લીટીને અડીને લખીએ. રનિકાનો રા મ, રામ. લખ્યું બધાએ? મારી સાથે બોલતા જજો. હવે આ નીચે વાંચો. મનેકાનો મા, તનેકાનો તા, માતા. માતા. શું વંચાય? માતા. તો હવે આપણે એની સામે જોઈને લખીએ. મોનિકાનો મા, તનેકાનો તા, માતા. બોલતા જજો. હવે નીચે વાંચો. રનિકાનો રા, જનિકાનો જા, રાજા. શું વંચાય? રાજા. ચાલો લખો. રનિકાનો રા, જનિકાનો જા, રાજા. બાજુમાં ત્રણ અક્ષરના શબ્દો છે, જુઓ, બરાબર? ચાલો આ વાંચો હવે. જો, ગાજર. ગાજર. શું વંચાય? ગાજર. તો હવે બે લીટીને અડીને બોલતા જઈને લખતા જઈએ. ગા જ ર, ગાજર. લખ્યું બધાએ? હવે નીચે વાંચો. લનેકાનો લા ડ વા, વનેકાનો વા, વા વંચાય. લાડવા. શું વંચાય? લાડવા. કયો શબ્દ છે? લાડવા. તો હવે આપણે લખીએ. લનિકાનો લા ડ, વનિકાનો વા, લાડવા. લખ્યું બધાએ? બોલતા જજો. ચાલો નીચે વાંચો. વનિકાનો વા દ ર, વાદળ. કયો શબ્દ લખેલો છે? વાદળ. ચાલો તો હવે બોલતા જાઓ અને લખતા જાઓ. વા દ અળ, વાદળ. વાક્યો લખવાના છે, બરાબર? તો વાક્યો લખતા પહેલા બધાનું ધ્યાન અહીંયા જુઓ. બધા અડપવારીને બોર્ડ ઉપર ધ્યાન આપો. ચાલો વાંચો. રનિકાનો રા, જનિકાનો જા, રાજા. પછી શું લખેલું છે વાંચો. કનિકાનો કા તર, કાતર. અને પછી લખેલું છે લનિકાનો લા વ, લાવ. શું વંચાય? લાવ. હવે આપણે આખા વાક્યો વાંચવાના છે. કેવી રીતે વાંચવાના? બધા અહીંયા જુઓ. રાજા, બોલો બધા મારી સાથે. કાતર લાવ. હવે વાંચો, રાજા કાતર લાવ. બોલો બધા, રાજા કાતર લાવ. ચાલો હવે આપણે લખીએ. રનિકાનો રા, જનિકાનો જા, રાજા. કા તર કાતર. લા વ લાવ. હવે વાંચો, રાજા કાતર લાવ. લખ્યું બધાએ? હવે નીચેના શબ્દો વાંચીએ. વાંચો બધા. અનેકાનો આ, કનિકાનો કા, શ. આકાશ. આકાશ. શું લખેલું છે? આકાશ. પછી બીજો વાંચો બાજુમાં. ગણિકાનો ગાજર, ગાજર. અને ખનિકાનો ખા, ખા. ચાલો હવે વાક્ય સાથે વાંચો. આકાશ ગાજર ખા. આકાશ ગાજર ખા. શું બોલવાનું? આકાશ ગાજર ખા. ચાલો હવે લખો. અનિકાનો આ, કનિકાનો કા, શ. આકાશ. પછી બાજુમાં લખો ગાજર, ગાજર ખા. આકાશ ગાજર ખા. બોલતા જઈને લખતા જજો. હવે નીચેનું વાક્ય વાંચીએ. બધા અહીંયા ધ્યાન આપો. મ મ તા, મ મ તા. તનિકાનો તા છે ને, મમતા. શું બોલવાનું? મમતા. ધજા, ધજા. લનિકાનો લાવ, લાવ. મમતા ધજા લાવ. ચાલો લખો, મમતા ધજા લાવ. હવે જોઈને નીચે લખો. મ મ ટનિકાનો તા, મમતા. The જનિકાનો જા, ધજા. અને લા વ લાવ. મમતા ધજા લાવ. બરાબર? હવે જુઓ, પાના નંબર સોળ ઉપર આપણે વર્ગ કાર્ય કર્યું. હવે પાના નંબર સત્તર ઉપર તમારે બોલીને સારા અક્ષરે ઘરકામ કરવાનું છે.